તળાજા નજીકના બાયપાસ રોડ પર બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાતા ગોરખી ગામના વૃદ્ધનું સારવાર દરમિયાન મોત. તળાજા શહેરમાં પ્રવેશ કરવા માટે સરકારી આયુર્વેદિક હોસ્પિટલ પાસેથી પસાર થતા રોડ પર અકસ્માત સર્જાયો હતો. બે બાઇક વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો. અકસ્માતની ઘટનામાં અમુક વ્યક્તિને સામાન્ય નાની મોટી ઈજા તેમજ ગોરખી ગામના ધીરુભાઈ બચુભાઈ ડોડિયા ઉપર વર્ષ સાઠનું સારવાર દરમિયાન કરુણ મોત. સામેના બાઇક ચાલક આમિર પઠાણ નામનો શખ્સ હોવાના અહેવાલ મળી રહ્યા છે. અકસ્માતના બનાવના પગલે અગ્રણીઓ તળાજા અને ભાવનગર હોસ્પિટલ દોડી ગયા, જેમાં સારવાર દરમિયાન ગોરખી ગામના વૃદ્ધનો મોત નીપજતા ગામ અને પરિવારમાં તહેવાર માતમમાં ફેરવાઈ ગયો હતો. પોલીસ દ્વારા આગળની તપાસ હાથ ધરાઈ હતી. રિપોર્ટ કમલેશ ઢાપા.